દાહોદ જિલ્લાના કંજેટા રતનમહાલ અભયારણ્યમાં પ્રવાસીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના કંજેટા રતનમહાલ અભયારણ્યમાં પ્રવાસીઓ માટે પ્રતિબંધ મુકાયો છે. 4 માસ માટે અભયારણ્યની મુલાકાત પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 28 અને 33ની જોગવાઈ હેઠળ આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારે વરસાદ અને અચાનક પૂર તેમજ ચક્રવાત જેવી પરિસ્થિતિને પહોંચી વળાય તે માટે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ વગેરે પ્રજાતિઓ માટે પ્રજનન શાળા હોય, જેમાં અવરોધ થવાની શક્યતાને ધ્યાનમાં લેતા તમામ અભયારણ્ય સાથે રતનમહાલના અભયારણ્ય પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રતનમહાલ રીંછ અભયારણ્ય સંપૂર્ણપણે બંધ છે અને જ્યારે નળદા અને ઉદલ મહુડા કેમ્પ સાઇટ રાબેતા મુજબ ચાલુ રાખવાનો હુકમ છે.
નમસ્કાર. માનનીય ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડન શ્રી ગાંધીનગર તેમજ અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી ગાંધીનગર નાઓની સૂચના મુજબ હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને ચોમાસાની ઋતુમાં અભયારણ્ય ક્ષેત્રમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. હાલ 16 જૂનથી લઈ અને 16 ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન ભારે વરસાદની આગાહી તેમજ પૂર જેવી પરિસ્થિતિઓને નિયંત્રણ પામવાના આશયથી અને હાલ અભયારણ્યની અંદર રહેતા વન્ય પ્રાણીઓ, સરીસૃપો અને પક્ષીઓનો પ્રજનન કાળ પર ચાલતો હોય તો તેમની પ્રક્રિયામાં વિક્ષેપ ન પડે તે આશયથી અભયારણ્યના આંતરિક વિસ્તારમાં પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે.